ભગવાન સત્ય એ સ્વયં પોતે નારાયણ છે. ભગવાનનું સ્વરૂપ પ્રથમ સત્ય, બીજા નંબરમાં ચિદ એટલે હોવું, સર્વવ્યાપી છે તે. સર્વવ્યાપી કોણ છે? સર્વવ્યાપી ઈશ્વર છે ને. હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિ સર્વવ્યાપી છે. તો જે સર્વવ્યાપી છે તે દેખાતો કેમ નથી? ઈશ્વર સર્વવ્યાપી છે. ચિદાત્મક રૂપ જેનું છે, ચિદાત્મક હોવું. આપણે બધી જગ્યા હોઈએ? હે, આપણે બધી જગ્યા હોઈએ? આપણે અત્યારે અહીંયા છે ને આપણે એમ કહીએ કે હું અમદાવાદમાં છું, એવું શક્ય બને? એ ના બને ને. પણ ઈશ્વર અહીંયા કે હું અહીંયા છું અને એમ કે કે હું ત્યાંય છું, એ શક્ય બને. એટલા માટે તો ઈશ્વર છે કે જે સર્વવ્યાપી છે અને કોઈ પ્રમાણ અપ્રમાણ ન કરી શકે કે અહીંયા નથી ઈશ્વર, ઈશ્વર ત્યાંય નથી. એટલે જે સર્વવ્યાપી છે તે ઈશ્વર છે. ચિદાત્મક રૂપ જે ચિદાત્મક છે, સર્વવ્યાપી તત્વ છે, તે ઈશ્વર છે. એટલે ભગવાન સત્ય સ્વરૂપ છે, ભગવાન સર્વવ્યાપી છે. તો આપણામાં ભગવાનમાં કંઈક તો ફરક હશે ને. જ્યારે ભગવાન આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભૂતલ ઉપર અવતરિત થયા ત્યારે પણ મનુષ્ય દેહે જ અવતરિત થયા હતા, હે ને? થયા હતા ને અવતરિત? મનુષ્ય દેહે અવતરિત થયા. તો એ મનુષ્ય દેહે અવતરિત થયેલા ભગવાન કેવી રીતે સર્વવ્યાપી બની ગયા? એ નારાયણ છે, એ સર્વવ્યાપી છે. પરમાત્મા જે સર્વવ્યાપી છે ને, તે સર્વવ્યાપી તત્વ. આપણે પણ મનુષ્ય છે, એ પણ મનુષ્ય રૂપે અવતરિત થયા હતા, તો આપણામાં ને એનામાં ફરક છે કંઈ? આપણે કોઈ આરતીમાં ગઈએ છે ને, મુજ મેં તુજ મેં બસ ફરક યહી, મેં નર હું ઓર તુમ નારાયણ.
નારાયણ.
આપણે નર છીએ અને તે નારાયણ છે. તો શું ફરક છે આપણામાં અને ભગવાનમાં? આપણને કોઈ ખોટું બોલે તે ગમે? ન ગમે ને? સહજ કોઈને ન ગમે. આપણે સત્યનો આગ્રહ રાખીએ કે ભાઈ સાચું બોલો, પણ કોક વાર આપણાથી બોલવાનું થાય તો ચલો ને આપણે ભૂલમાં બોલી ગયા ને ચાલે, એવું થાય. મૂકો ને, કોક વાર આપણે ખોટું બોલી જઈએ, પણ આપણે કોકની જોડે આગ્રહ તો રાખીએ સત્યનો.
તો જે સત્યનો આપણે આગ્રહ રાખીએ છીએ તે એટલા માટે છે, આપણે એના અંશ છીએ. કોના અંશ છે? એ સત્ય સ્વરૂપ ભગવાન નારાયણ છે ને, એ નારાયણના અંશ છે, માટે આપણે સત્યનો આગ્રહ રાખીએ છીએ. પણ માયાની અંદર એવા લપેટાઈ જઈએ ને એટલે પછી આપણે ભૂલી જઈએ કે આપણે એના અંશ છે. એટલે પરમાત્મા નારાયણ અને નારાયણના અંશ આપણે છીએ, માટે ભગવાન ઈશ્વર જે છે તે સત્ય સ્વરૂપ છે. ઈશ્વર સર્વવ્યાપી છે, આપણે સર્વવ્યાપી નથી, પરંતુ આપણે બધી જગ્યાએ પોતાને દેખવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈ જગ્યાએ ગયા હોઈએ તો કોઈ જગ્યાએ આપણને કોઈ મળી જાય તો પહેલો સૌથી આનંદમાં વધારે વધારેમાં આપણને થાય, દેખ્યું આપણને તો અહીંયા કોઈક મળી ગયું. આપણને બધી જગ્યાએ કોઈક મળી જ જાય, આપણું ઓળખીતું બધે નીકળે. કેમ? આપણે બધાએ પોતાને ઓળખવાનો પ્રયત્ન કરીએ છીએ, બધાને પોતાની અંદર જોવાનો પ્રયત્ન કરીએ છીએ. માટે ઈશ્વર સર્વવ્યાપી છે, ચિદાત્મક રૂપ છે અને અંતે ભગવાન આનંદ સ્વરૂપ છે. કેવું સ્વરૂપ છે ભગવાનનું? આનંદ. આપણે બધા આનંદમાં રહી શકીએ છીએ. કોઈક વખત સુખમાં હોય તો કોઈક વખત દુઃખમાં હોય, કાં તો કોઈક મોડું ઉતરી જાય, કોઈક કંઈ કહેતો ઉતરી જાય, કોઈ કહેતો ચઢી જાય, ચઢ ઉતર થતું રહે બધું. હે, પરંતુ ઈશ્વર એક એવું તત્વ છે વાલા કુટુંબીજનો, તે ગમે તેવા કાળમાં, ગમે તેવી પરિસ્થિતિમાં અને ગમે તેવા સમયની અંદર તે આનંદમાં રહે છે. એના જોડે ઈશ્વર જોડેથી અને ઈશ્વરના ચરિત્ર કથાઓથી આપણે એ જ શીખવાનું છે કે ઈશ્વર જે રીતે જીવન જીવે છે આપણે એવો કેવી રીતે જીવી શકીએ. આપણે એવાના જેવા તો બની શકવાના નથી, પણ આપણામાં ને એમાંમાં જે ફરક છે એમાં આપણે થોડા થોડા આપણા નકારાત્મક વિચારોને બધી આપણી અમુક વસ્તુઓ કેવી રીતે દૂર કરી અને આપણે એના જેવા થોડા બની શકીએ. અરે એના જેવા ન બની શકીએ તો વાંધો નથી, પણ એનાય બની જઈએ ને તોય ચિંતા નથી. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.